દોસ્તો, મસ્ત એવો વરસાદ વરસી રહ્યો હોય અને અમદાવાદીઓની શાન કહેવાતા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા દાલવડાની ડીશ જો આપણી સમક્ષ આવી જાય ને તો મોજે મોજ. જી હા દોસ્તો, સ્વાગત છે આપનું your tasty cooking ચેનલમાં. અમે આપના માટે આજે લઈને હાજર છીએ મસ્ત એવા દાલવડા, એ પણ પરફેક્ટ રીતે હંડ્રેડ પર્સન્ટ આપને ગમશે ને એ ગેરંટી સાથે કહીએ છીએ, એટલા મસ્ત દાલવડા બનશે. દોસ્તો, આ બનાવવું બહુ જ ઇઝી છે, પણ એની અંદર નાની નાની બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો આ બધી બાબતો અમે આપની સાથે શેર કરવાના છીએ. તો દોસ્તો, અમારા આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે અંદરથી મસ્ત એવી નાની નાની બાબતો આપને જાણવા મળશે, જેથી તમે તમારા ઘરે પરફેક્ટ દાલવડા બનાવી શકશો, બહાર જવાની જરૂર પડશે નહીં. અમારું આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બટનને જરાક ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ આપણી આ મસ્ત મજાની રેસીપીને. અહીંયા જુઓ, દોઢ કપ જેટલી મગની મોગર દાળ આપણે લીધી છે. એને બેથી ચાર વાર ખૂબ સારી રીતે વોશ કરી લેવાની છે દોસ્તો. બસ હવે દાળમાં પાણી કેટલું લેવાનું, તો જેટલી દાળ લીધી છે એનાથી બમણું પાણી લઈ અને આપણે દાળને છ કલાક જેટલી તો પલાળવાની જ છે. બસ દાળ આપણી પલળી જાય એટલે ફરી એકવાર એને મસ્ત રીતે ધોઈ લેવાની દોસ્તો. અહીંયા જો આપણી દાળ મસ્ત એવી પલળીને તૈયાર છે. જો દબાવતામાં તૂટી જાય ને એટલી પરફેક્ટ દાળ આપણી પલળી છે. હવે એને ક્રશ કરવામાં ધ્યાન રાખજો. અહીંયા જો આપણે ગ્રાઇન્ડર જાર લીધો છે અને એ ગ્રાઇન્ડર જારમાં એક ચમચા જેટલી દાળ નાખી અને અહીંયા જુઓ બે લાલ મરચાં આખા, એ પણ બિયા કાઢીને લીધા છે. આનાથી શું થશે જોજો, મજા આવશે. બસ અડધું બેટર આપણે એક જારમાં તૈયાર કરવાનું છે. પણ કેવી રીતે? ચાલુ બંધ ચાલુ બંધ, આવું બેથી ત્રણ વાર આપણે કરી અને આપણું આ બેટર પીસવાનું છે. કેવું પીસીશું? એકદમ દરદરું, એને જરાય ફાઇન પેસ્ટ થવા ના દેતા, ખાસ ધ્યાન રાખજો. બસ આ રીતે આપણો આ પહેલો લોટ ગ્રાઇન્ડિંગનો કાઢી લીધો. અંદર જુઓ, ત્યારબાદ અહીંયા એક ચમચી જેટલી દાળ રવા દીધી છે અને બધું બેટર આપણે પીસી લીધું છે. હવે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત, અહીંયા આપણે આપણા આ બેટરને ફીણવાનું છે ચારથી પાંચ મિનિટ ફરજિયાત, આ ખાસ ધ્યાન રાખવાનું. અને ક્યાં સુધી ફીણવાનું છે? જ્યાં સુધી એ યલોમાંથી વ્હાઈટ ટોનમાં ના આવે ત્યાં સુધી ફીણવાનું. જુઓ, મસ્ત એવું વ્હાઈટ થયું છે અને ફલફી પણ થઈ ગયું છે. તો પરફેક્ટ બેટરની આ થોડીક નિશાની છે. દોસ્તો, અહીંયા આખી દાળ પાછી નાખીશું, એની પર થોડાક વાટેલા મરિયા અને તીખાસ અનુસાર લીલું મરચું અને લસણ ખાતા હો તો આમાં લસણ એડ કરવાનું ભૂલતા નહીં. પરફેક્ટ ને મજા આવે એવો ટેસ્ટ આવશે દોસ્તો. ત્યારબાદ આપની શ્રદ્ધા અનુસાર લીલા ધાણા તો નાખજો જ અને થોડુંક મીઠું નાખી બધું મિશ્રણ ખૂબ સારી રીતે મિક્સ કરવાનું છે. હવે બહુ મિક્સ હલાવવાની જરૂર નથી દોસ્તો. મસ્ત એવી વરસાદી સિઝન છે તો જુઓ, ભજીયા ખાવાનું મન તો બધાનું જ થાય. અહીંયા જુઓ, આપણું બેટર કેટલું મસ્ત દેખાય છે, લાલ લીલું અને પરફેક્ટ એવું ફલફી બેટર બન્યું છે. જો આ રીતની કન્સિસ્ટન્સી જરૂરી છે. અહીંયા તળવા માટે તેલ કેવું, એકદમ મીડિયમ હીટમાં, અને બસ આ રીતે આપણા બધા દાલવડા ધીરે ધીરે તેલમાં મૂકવાના છે. અહીંયા જો એક મસ્ત નિશાની કે જેવું તમે અંદર દાલવડું મૂકશો એવું નીચે જશે નહીં, ઉપર જ તરશે. આ બેટર પરફેક્ટ બન્યાની નિશાની છે. બસ એક મિનિટ બાદ આને આપણે ફેરવવાનું છે અને આપણા આ દાલવડાને આપણે સાઠથી સિત્તેર ટકા જેટલા હાફ ફ્રાય કરવાના છે દોસ્તો, આ ખાસ ધ્યાન રાખજો. બસ હાફ ફ્રાય થાય એટલે આપણે એને બહાર કાઢી લેવાના છે, કારણ કે દાલવડાને ક્રિસ્પી ક્રન્ચી બનાવવા માટે ડબલ ફ્રાય કરશું તો જ પરફેક્ટ રિઝલ્ટ મળશે. બસ આ રીતે આપણે બધા દાલવડાને બેથી ત્રણ લોટમાં મસ્ત રીતે હાફ ફ્રાય કરી લેવાના છે. દોસ્તો, તમે હાફ ફ્રાય કરીને રાખી શકો છો, જ્યારે જરૂર પડે ત્યારે એને આપણે ડબલ ફ્રાય કરી બધાને મોજ કરાવી શકીએ. તો બજારમાં કોસ્ટિંગ ડાઉન થાય એટલા માટે એ લોકો મગની ફોતરાવાળી દાળ યુઝ કરે છે. આપણે અહીંયા સમય અને મહેનત બચે એટલા માટે મગની મોગર દાળ યુઝ કરીએ છીએ. આનાથી ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં પડે, ખાતરી છે. ચાલો હવે આપણે એને ડબલ ફ્રાય કરીએ. એમાં ધ્યાન એ આપજો કે તેલ વધારે ગરમ હોવું જરૂરી છે. બસ આ બધા દાલવડા એડ કરી અને સતત હલાવતા રહેવાનું છે.
સતત હલાવવાનું કારણ એ કે એ બધી બાજુથી મસ્ત એવું ગોલ્ડન ક્રિસ્પી થાય. બસ એક બે મિનિટના અંતે આપણા દાલવડા બનીને તૈયાર છે. તો દોસ્તો, એને આપણે કાઢી લઈએ અને જુઓ, સજાવતી વખતે તમને કંઈક મસ્ત વસ્તુ બતાવીશ કે આપણા દાલવડા કેટલા પરફેક્ટ બન્યા છે. જો છે ને એકદમ ક્રન્ચી અને ઉપરથી કડક. તો ચાલો મસ્ત એવું સજાવીએ. દોસ્તો, દાલવડા હોય તો એની જોડે લીલા મરચાં અને ડુંગળી ખાસ હોય જ. બજારમાં ઘણી જગ્યાએ ચટણી પણ આપે છે, આપ ઈચ્છો તો આ ચટણી મૂકી શકો છો. જો ઉપરથી ક્રન્ચી અને અંદરથી મસ્ત સોફ્ટ અને વ્હાઈટ બન્યા છે. આ દાલવડાની પરફેક્ટ નિશાની. ગેરંટી છે અમારો આ પ્રયત્ન આપને ગમ્યો જ હશે. તો દોસ્તો, આવી આ ચટણી, ગ્રીન ચટણી અને મીઠી ચટણીની રેસીપી અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, ત્યાં જોજો અને આ ચટણી બનાવજો, મોજ પડશે. અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરાક ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું. અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો અને દાલવડા જરૂર બનાવજો.